જેમાં 50થી વધુ ખેડૂતોએ ભાગ લીધો હતો. હાલ કેરીની સિઝન ચાલી રહી છે, ત્યારે કેરી રસિયાઓને સાથે કેરીના ખેત ઉત્પાદન સાથે સંકળાયેલા ખેડૂતોને કેરીના પાક વિશે વિશેષ માહિતી મળી રહે તે ઉદ્દેશની સાથે સાથે કેરી પકાવતા ખેડૂતો પોતે પકવેલ કેરીની વિવિધ જાતો, ગુણવત્તા, ઉત્પાદન વગેરેને લઈ એક કેરી હરીફનું પણ આયોજન કરી કેરી પકાવતા ખેડૂતોનો ઉત્સાહ વધે તેવું આયોજન તાપી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં તાપી જિલ્લાના કેરી પકાવતા ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી માર્ગદર્શન મેળવવાની સાથે સાથે કેરીની વિવિધ જાતો અને તેની ખેતી અંગેનું ઉપસ્થિત કૃષિ વૈજ્ઞાનિકો અને ઉત્કૃષ્ટ ખેડૂતો પાસે માર્ગદર્શન મેળવ્યું હતું.
દક્ષિણ ગુજરાતના સાતે જિલ્લામાં કૃષિ વિસ્તરણ માટે નવસારી કૃષિ યુનિવર્સિટીના 7 કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આવેલા છે. એ પૈકીનું અમારું અગ્રહરણનું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તાપી જિલ્લાનું વ્યારા ખાતે આવેલું છે. ત્યાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા અને નાયબ બાગાયત નિયામકની કચેરીના સંયુક્ત ઉપક્રમે આજે તાપી જિલ્લામાં કેરીની ખેતી કરતા ખેડૂતો માટે કેરી પાક પ્રદર્શન અને કેરીની વૈજ્ઞાનિક ખેતી માટેના પાક પરિસંવાદનું આયોજન અહીંયા અમારા માન્ય કુલપતિ શ્રી ડૉક્ટર ZB પટેલના સાહેબના માર્ગદર્શન હેઠળ ગોઠવવામાં આવેલું છે. એમાં લગભગ તાપી જિલ્લામાં 6000 હેક્ટરથી વધારે વિસ્તારમાં કેરીનું વાવેતર થાય છે. એ પૈકી 80થી 100 જેટલા આંબાની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને નાયબ બાગાયત નિયામકશ્રી તરીકે બોલાવવામાં આવેલા છે. આનંદની વાત એ છે કે આપણે નવસારી અને આખું વલસાડ જિલ્લામાં જ કેરીની ખેતી થાય તેવું કહેતા હતા, પણ આજે લગભગ 45 જાતની વાવેતર તાપી જિલ્લામાં થાય છે, જે આપણે જોયું, અને 50 જેટલા ખેડૂતોએ કેરી હરીફાઈમાં ભાગ લીધેલો છે, જે બતાવે છે કે દિન પ્રતિદિન તાપી જિલ્લામાં કેરીનો વિસ્તાર વધતો જાય છે. દુનિયામાં કેરીના ઉત્પાદનમાં, એક્સપોર્ટમાં અને હુળિયામણ કમાવામાં આપણે એક નંબર પર છે. લગભગ આપણી 58% દુનિયાનું કેરીનું એક્સપોર્ટ થાય છે એ ભારતમાંથી થાય છે. અને આપણી આફૂસ, સોનપરી, લંગડો, તોતાપુરી અને દશેરી જેવી કેરીઓ ખૂબ પ્રખ્યાત હતી, પરંતુ બદલાતા ક્લાઇમેટ અને નવી રોગજીવાતના લીધે નવસારી કૃષિ યુનિવર્સિટી એક સોનપરી કેરીની જાત ખૂબ સારી વિકસાવી છે, જે દુનિયામાં ધમાકા મચાવવાની છે. એમાં રોગજીવાત નથી આવતી, દર વર્ષે કેરી આવે છે અને પાક્યા પછી આખું જ એનું જે કવર છે, છોડું, એ ગોલ્ડન કલરનું થતું હોવાના કારણે અને અમારા પર્યા કેન્દ્રથી સંશોધન થયેલું હોય એ કેરીનું નામ સોનપરી જાત આપવામાં આવ્યું છે. આ વર્ષે લગભગ 5000 રૂપિયે પણ મણ ખેડૂતને મળતી નથી. એની કલમ દક્ષિણ ગુજરાતના ખેડૂતો સતારા, સાંગલી, સોલાપુર, કોલ્હાપુરથી એક એક નંગ 1400 રૂપિયાની કલમ નર્સરીવાળા લાવે છે. તો આપણે તાપી જિલ્લાના ખેડૂતોને વિનંતી કરીએ કે સોનપરી જાતનું વાવેતર જેટલું બને એટલું વધારે કરે. આ તાપી જિલ્લાના બાગાયતના વિકાસ માટે મારા બંને અધિકારી શ્રી સર્વશ્રી ડૉક્ટર CD પંડ્યાજી અને ડૉક્ટર તુષારભાઈ ગામિતને પણ વિનંતી કરું છું કે આપણા આદિવાસી વિસ્તારમાં બાગાયતની ખેતી વધુમાં વધુ થાય અને આપણા ખેડૂતો બાગાયત થકી, આવક થકી બે પગ પાંદડે બને, સદ્ધર બને અને આપણા આદિવાસી ભાઈઓને, તાપી જિલ્લામાં રહેતા વનવાસી ભાઈઓને સારી અને ઉત્તમ ગુણવત્તાની ખાતર વિનાની દવા.